टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ત્રણ મુદ્દાઓ તમારી સમક્ષ રજૂ કરીશું. સૌથી પહેલો મુદ્દો આપણા વન્યજીવો માટેના સુપર હીરોઝનો છે. આ સુપર હીરોઝના કારણે જ સિંહ અને વાઘ જેવા પ્રાણીઓની ત્રાડ આપણને સંભળાય છે, તો સાથે જ પક્ષીઓના ટહુકા વિશે સારી રીતે ખ્યાલ આવ્યો છે. બીજો મુદ્દો ધર્મ પરિવર્તન માટે ચાલી રહેલા એક ખતરનાક ખેલનો છે. આ કોઈ સામાન્ય કે અપવાદરૂપ ઘટના નથી, બલકે સમજી વિચારીને ઘડવામાં આવેલા કાવતરાનો ભાગ છે. સનાતન ધર્મની વિરુદ્ધનું આ એક મોટું કાવતરું છે. ત્રીજો મુદ્દો અતીક અહેમદનો છે. તેની ઓફિસમાં આગ લાગી હતી. સવાલ એ છે કે આ સંજોગ એ એ ઈરાદાપૂર્વકનું કૃત્ય. અમે તમને આ ત્રણેય મુદ્દા વિશે વિગતે વાત કરીશું. આખી દુનિયા ત્રીજી ફેબ્રુઆરીને વિશ્વ વન્યજીવ દિવસ તરીકે ઉજવે છે. આ ખાસ દિવસે પીએમ મોદી જંગલના રાજાના દરબારમાં પહોંચ્યા. પીએમ મોદી વહેલી સવારે ગીરના જંગલમાં ખુલ્લી જીપમાં પ્રવેશ્યા. વહેલી સવાર હતી, એ સમયે ખાસ અજવાળું નહોતું. ધીરે ધીરે પ્રકાશ ફેલાયો. એની સાથે જ પીએમ મોદીની આંખો સિંહોને શોધવા લાગી હતી. હાથમાં કેમેરા હતો અને મનમાં કુતૂહલ હતું. કોઈ વન્યજીવ દેખાય કે તરત જ તેઓ કેમેરામાં એને કેપ્ચર કરતા હતા. એટલું જ નહીં, તેઓ દૂરબીનથી પણ વન્યજીવોને શોધતા હતા. માર્ગમાં ગીર ગૌરવના હીર જેવા સિંહ દેખાયા તો તેઓ એના ફોટોગ્રાફ્સ ક્લિક કરવા લાગ્યા હતા. આ ખાસ દિવસે તેમણે એક ટ્વીટ પણ કર્યું હતું. આ ટ્વીટમાં તેમણે લખ્યું હતું કે દરેક પ્રજાતિ મહત્વની ભૂમિકા ભજવે છે. ચાલો આગામી પેઢીઓ માટે તેમનું ભવિષ્ય સુરક્ષિત કરીએ. વન્યજીવના સંરક્ષણ અને સુરક્ષામાં ભારતના યોગદાનથી આ યોગદાનથી પણ આપણને ગર્વ થાય છે.
બે હજાર વીસમાં કરાયેલી વન્યજીવ વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં છસો ને ચુમ્મોતેરથી વધુ એશિયાટિક સિંહ છે. આપણા રાજ્યમાં બે હજાર ત્રેવીસની વસ્તી ગણતરી પ્રમાણે બે પોઈન્ટ ચોવીસ લાખથી વધુ નીલગાય, બે લાખથી વધુ વાંદરા, એક લાખથી વધુ જંગલી ભૂંડ અને ચિત્તલ જોવા મળે છે. ઉપરાંત નવ હજાર એકસો સિત્તેર કાળિયાર, છ હજાર બસો આઠ ચિકારા, બે બાવીસો નવ્વાણું શિયાળ, બાવીસો ચુંમોતેર દીપડા, બસો ને બાવીસ વરુ સહિતના પ્રાણીઓ છે. પીએમ મોદીના કારણે ભારતે વન્યજીવોની બાબતમાં નવો ઇતિહાસ રચ્યો હતો. તમને યાદ જ હશે કે બે હજાર બાવીસની સત્તરમી સપ્ટેમ્બરે પીએમ મોદીએ મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં આઠ ચિત્તાઓને મુક્ત કર્યા હતા. આ ચિત્તાઓને મુક્ત કર્યા બાદ તેમણે એની તસવીરોને પોતાના કેમેરામાં કેદ પણ કરી હતી. ભારતમાં નામીબિયા અને દક્ષિણ આફ્રિકાથી વીસ ચિત્તા લાવવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટ ચિત્તા ડાય બાયોડાયવર્સિટી એટલે કે જૈવ વિવિધતા અને પ્રવાસન અને વૈજ્ઞાનિક સંશોધન એમ અનેક કારણોસર ખૂબ જ ખાસ છે. બલકે હવે અહીં પ્રવાસીઓની સંખ્યા વધી છે. હવે તો કેન્દ્ર અને મધ્યપ્રદેશની સરકાર મળીને કુનોને ઇકો ટુરિઝમનું કેન્દ્ર બનાવવા પ્રયાસ કરી રહી છે. એટલે ચિત્તાના આગમન બાદ કુનોની કાયાપલટ થઈ રહી છે. કુનોમાં ચિત્તા લાવીને ભારતે ઇતિહાસ રચ્યો છે. પહેલી વખત કોઈ મોટા માંસાહારી પ્રાણીને એક ખંડમાંથી બીજા ખંડમાં લાવવામાં આવ્યા છે. હવે વાઇલ્ડ લાઈફના કેટલાક સુપર હીરોઝ સાથે તમારી મુલાકાત કરાવીશું. તમારે આ સુપર હીરોઝને thank you કહેવું પડે. કૈલાસ સંખલા આવા જ એક સુપર હીરો છે. ઓગણીસો ઓગણસિત્તેરમાં તેઓ પ્રોજેક્ટ ટાઈગરના પહેલા ડિરેક્ટર બન્યા હતા. તેઓ માનતા હતા કે માણસોએ કુદરતમાં કોઈ જાતનો હસ્તક્ષેપ ન કરવો જોઈએ. વન્યજીવના રક્ષણ માટે ઓગણીસો બોતેરમાં કાયદો ઘડવામાં આવ્યો હતો. એના પહેલાં ભારતમાં પ્રાણીઓનો શિકાર ગેરકાયદે નહોતો. એના કારણે જ વાઘની વસ્તી ઝડપથી ઘટવા લાગી હતી. કૈલાસ સંખલા એની સામે અવાજ ઉઠાવતા હતા. તમને કદાચ ખ્યાલ હશે કે અનેક રાજવી પરિવારો શિકાર કરતા રહેતા હતા. ભારતને આઝાદી મળ્યા બાદ અનેક રાજવી પરિવારોએ રાજાશાહી બાદ લોકશાહીને અપનાવી. તેઓ રાજકારણમાં આવ્યા, જોકે તેઓ શિકાર કરતા રહેતા હતા, જેનો કૈલાસ સંખલા હંમેશા વિરોધ કરતા હતા. એટલે આવા કેટલાક નેતાઓ કૈલાસ સંખલાનો વિરોધ કરવા લાગ્યા, જેની સામે કૈલાસ તો કહેતા હતા કે તમે જીવો અને વાઘોને જીવવા દો. વિરોધ છતાં કૈલાસ સંખલાએ પોતાની ફાઇટ નહોતી છોડી. તેમણે વાઘોને બચાવવા માટે તેમની આખી જિંદગી ખપાવી દીધી. તેઓ પદ્મશ્રી એવોર્ડ મેળવનારા છેલ્લા ફોરેસ્ટ ઓફિસર છે.
ભારતમાં વાઘને બચાવવા માટે પ્રયાસો કરનારા બીજા એક સુપર હીરોની વાત કરીશું. તેમનું નામ છે ફતેહસિંહ રાઠોડ. તેઓ પ્રોટેક્ટ ટાઈગરની ટીમમાં સામેલ હતા. આમ તો તેમના યોગદાનનું લિસ્ટ ખાસું લાંબુ છે, જો કે એમાં રણથંભોર નેશનલ પાર્ક માટેની તેમની કામગીરી ખાસ છે. આજે તમને રણથંભોરની મુલાકાત દરમિયાન અગવડ પડતી નહીં હોય, તેના માટેની ક્રેડિટ તેમને જ જાય છે. ઓગણીસો તોતેરથી ઓગણીસો પંચોતેર દરમિયાન આ નેશનલ પાર્કમાં આવેલા ગામોના લોકોને બીજી જગ્યાઓએ શિફ્ટ કરવામાં તેમની ભૂમિકા ખાસ રહી હતી. હવે ભારતના પ્રથમ બર્ડ વુમન વિશે પણ વાત કરીશું. તેમનું નામ છે જમાલ આરા. તેમનો જન્મ ઓગણીસો ત્રેવીસમાં બિહારમાં થયો હતો. તેઓ માત્ર દસ ધોરણ સુધી જ ભણ્યા હતા. કહેવાય છે ને કે ભણતર કરતાં ગણતર જરૂરી છે. જમાલ આરામાં ગણતર હતું, એટલે તેઓ પક્ષીઓના વિષય પર લખનારા શ્રેષ્ઠ લેખિકા બન્યા હતા. તેમણે પોતાની કલમથી પક્ષીઓને બચાવવા માટે પ્રયાસો કર્યા હતા. બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી અને બંગાળ નેચરલ હિસ્ટ્રી સોસાયટી સહિતના જર્નલ્સમાં તેમના લેખો રજૂ થયા છે. એટલું જ નહીં, સાહીઠથી વધારે રિસર્ચ પેપરમાં તેમણે યોગદાન આપ્યું છે. તેઓ ઓલ ઇન્ડિયા રેડિયો પર અનેક પ્રોગ્રામ્સ પણ ચલાવતા હતા, જેના દ્વારા તેઓ પક્ષીઓને બચાવવાનો મેસેજ આપતા હતા. બર્ડ વુમન પછી હવે બર્ડમેન વિશે પણ વાત કરીશું. ડૉક્ટર સલીમ અલીને બર્ડમેન ઓફ ઇન્ડિયાનું ટાઇટલ મળ્યું છે. કહેવામાં આવે છે કે જો સલીમ અલી ના હોત તો આજે દેશમાં પક્ષીઓનો સારી રીતે સર્વે શક્ય જ ન બન્યો હોત. લોકોને જુદા જુદા પ્રકારના પક્ષીઓને તેમના ગુણો વિશે ખબર જ ના હોત. તેમણે આખા ભારતમાં વ્યવસ્થિત રીતે પક્ષીઓનો સર્વે કર્યો હતો. એટલું જ નહીં, પક્ષીઓ પર અનેક લેખો અને પુસ્તકો લખ્યા હતા. કહેવામાં આવે છે કે ડૉક્ટર સલીમ પક્ષીઓની ભાષા સમજતા હતા. દુનિયાભરમાં તેમની કામગીરીનું સન્માન થયું છે. ભારત સરકારે તેમને પદ્મભૂષણ અને પદ્મવિભૂષણથી નવાજ્યા છે. બર્ડમેન પછી હવે વરુઓના તારણહાર વિશે વાત કરીશું. આ ઇન્ડિયન ફોરેસ્ટ ઓફિસરનું નામ એસપી શાહી છે. તેમના પ્રયાસોના કારણે ઝારખંડના લાતેહારમાં મહુઆદર વરુ અભયારણ્ય અસ્તિત્વમાં આવ્યું હતું. દેશમાં વરુઓ માટે આ એકમાત્ર અભયારણ્ય છે, જ્યાં અત્યારે એકત્રીસ હજાર વરુઓ છે. એસપી શાહીને વરુઓને બચાવવામાં એટલો આનંદ આવતો હતો કે નિવૃત્તિ પછી પણ તેઓ એના માટે કામ કરતા રહ્યા હતા. વરુઓ પછી હાથીઓના તારણહાર વિશે વાત કરીશું. આ લિસ્ટમાં સામેલ આ બીજી મહિલા છે. તેમનું નામ પરબતી બરુઆ છે. તેઓ હાથીઓની કાળજી રાખે છે. તેમના પ્રયાસોની સરકારે પણ નોંધ લીધી છે, એટલા માટે જ પદ્મશ્રી એવોર્ડથી તેમનું સન્માન કરવામાં આવ્યું છે. હવે વાઇલ્ડ લાઈફના બીજા એક તારણહાર વિશે વાત કરીશું. તેમનું નામ છે મનોજ ગોગોઈ. આમ તો તેમનું કામ ટુરિસ્ટ ગાઈડનું છે, પરંતુ સાથે જ તેમણે કાઝીરંગા નેશનલ પાર્કમાં અને એની આસપાસ એક મિશન ઉપાડ્યું છે. આ મિશન છે મુશ્કેલીમાં મુકાયેલા પ્રાણીઓને બચાવવાનું. તેમણે અત્યાર સુધીમાં પાંચ હજારથી વધારે પ્રાણીઓને બચાવ્યા છે.
આવા તો અનેક તારણહારો છે. તેમના પ્રયત્નોના કારણે જ અત્યારે તમે જુદા જુદા નેશનલ પાર્કમાં જઈને પશુ પક્ષીઓને જોવાનો આનંદ માણી શકો છો. વન્ય સૃષ્ટિને બચાવવા માટે તમારે પણ તમારી ભૂમિકા નિભાવવી જોઈએ. જો તમે પર્યાવરણને બચાવવામાં યોગદાન નહીં આપો તો આવનારી પેઢીઓએ માત્ર કાગળ પર જ સિંહ, વાઘ કે ચિત્તાને જોવા પડશે. વાઇલ્ડ લાઈફના તારણહારો બાદ હવે અમે હિન્દુઓ માટેના એક જોખમ અને પડકાર વિશે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આજે અમે તમારી સમક્ષ ઉત્તર પ્રદેશનો એક ચોંકાવનારો મામલો રજૂ કરીશું. આ ઘટના બીજા રાજ્યની છે એમ માનીને તમે એની ઉપેક્ષા ના કરતા, કેમ કે આજે જે યુપીમાં થયું છે એ કાલે ગુજરાતમાં પણ બની શકે છે, બલકે થોડા ઘણા અંશે થઈ પણ રહ્યું છે. વળી આ તો ધર્મનો સવાલ છે, એટલે જ આ ઘટનાને તમારે જાણવી અને સમજવી જોઈએ. એટલું નહીં, એના પર ગંભીરતાથી વિચાર પણ કરવો જોઈએ. લખનૌના ગોમતીનગર વિસ્તારની વાત છે. પત્રકાર સ્વાતિ ગોયલ શર્માએ એના વિશે વિગતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું. તેમણે લખ્યું કે આ એરિયાની એક કોલોનીમાં હિન્દુઓ જ રહે છે. અહીં એક જ લાઇનમાં સળંગ ત્રણ ઘરોમાં ચૂપચાપ એક ધાર્મિક સેન્ટર ઊભું કરી દેવામાં આવ્યું, જ્યાં દર રવિવારે સેંકડો હિન્દુઓ આવતા હતા. અહીં તેમને ખ્રિસ્તી બનાવી દેવામાં આવતા હતા. સાત વર્ષ સુધી આ રીતે હિન્દુઓનું ધર્મ પરિવર્તન થતું રહ્યું. આ ધાર્મિક સેન્ટરમાં એક વખત હિન્દુઓ પ્રવેશે એટલે એના દરવાજા લોક કરી દેવામાં આવતા હતા, એટલે આસપાસ રહેતા હિન્દુઓને ખ્યાલ જ ના આવે કે અંદર શું ચાલી રહ્યું છે. જોકે છેક હવે પર્દાફાશ થયો છે. હિન્દુત્વવાદી સંગઠનોના કાર્યકર્તાઓ આવ્યા હતા. તેમણે પોલીસમાં ફરિયાદ કરી. પોલીસે આવીને આ ઘરમાંથી પચાસ લોકોને પકડ્યા અને સ્ટેશનમાં લઈ ગઈ. આખરે હિન્દુઓની કોલોનીમાં ઘરોમાં ખ્રિસ્તી પ્રાર્થના સભા કરાવનારની પોલીસ તપાસ કરી રહી છે. આ ધર્મ પરિવર્તનના રેકેટને લઈને આ વિસ્તારમાં અત્યારે તણાવજનક સ્થિતિ છે. શરૂઆતમાં એક ઘરમાં માત્ર પાદરી આવતા હતા, કોઈ જ રહેતું નહોતું. ધીરે ધીરે તેમણે બીજા બે મકાન ખરીદી લીધા. એ પછી પણ છ થી સાત લોકો આવતા હતા. જોકે ધીરે ધીરે અહીં આવનારા લોકોની સંખ્યા વધતી જ ગઈ. છેલ્લે છેલ્લે દર રવિવારે બસો લોકો આવવા લાગ્યા. કેટલાક લોકોએ તપાસ કરી તો ખબર પડી કે ઘરમાં ચર્ચ ચલાવવામાં આવી રહ્યું છે. આ લોકોને ખ્યાલ આવ્યો કે આ વખતે વધુ કેટલાક લોકોનું ધર્મ પરિવર્તન કરાવવામાં આવશે, એટલે આસપાસના લોકોએ વાંધો ઉઠાવ્યો હતો.
ઘરમાં રહેલા લોકો બહાર આવ્યા અને ધમકી આપવાનું શરૂ કરી દીધું. ઘોંઘાટ થતાં આસપાસમાંથી વધારે લોકો ઉમટી આવ્યા. હિન્દુત્વવાદી સંગઠનોને જાણ કરવામાં આવતા એમના કાર્યકર્તાઓ પણ દોડી આવ્યા. વધારે લોકો ભેગા થઈ ગયા હતા એટલે ઘરને તાળા મારી દેવામાં આવ્યા. ખ્રિસ્તી પ્રચારકો ઘરની અંદર હતા અને બહાર હિન્દુઓ ભેગા થયા. બંને વચ્ચે બોલાચાલી થઈ. સ્થાનિક લોકોએ પોલીસને કોલ કર્યો. પોલીસને પણ ઘરના તાળા ખોલાવતા બે કલાક જેટલો સમય લાગ્યો. તપાસ કરતા ખ્યાલ આવ્યો કે કેટલાક કન્વર્ટેડ હિન્દુઓએ અહીં છેલ્લા પાંચ વર્ષમાં ઘર ખરીદ્યા છે. ત્રણ ઘરમાં ચાલતું આ ચર્ચ ક્યાંય રજિસ્ટર્ડ નથી. ધર્મ પરિવર્તનનું આ રેકેટ ચલાવનારાનો પ્લાન હતો કે ધીરે ધીરે અહીં ખ્રિસ્તીઓની વસ્તી વધારવાની, એ પછી ચર્ચની નોંધણી કરાવવાનો પણ નિર્ણય કર્યો હતો. આ ખ્રિસ્તી પ્રચારકો સ્થાનિક હિન્દુઓ પર તેમના ઘર વેચવા માટે પ્રેશર કરતા હતા. તેઓ આ એરિયામાં મકાન અને જમીન માટે બમણા રૂપિયા આપવા માટે પણ તૈયાર હતા. સ્થાનિક લોકોએ એવો પણ આરોપ મૂક્યો છે કે આ ઘરમાં પગ મૂકો એટલે તમે હિન્દુ ધર્મમાંથી બહાર નીકળી જાઓ, કેમ કે આ ઘરમાં ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે લોકોને નોકરી અને લાખો રૂપિયાની લાલચ આપવામાં આવતી હતી. માની લો કે કોઈ વ્યક્તિ હિન્દુમાંથી ખ્રિસ્તી બનવા માટે તૈયાર ન થાય તો તેઓ એના પર પ્રેશર કરતા હતા. તેઓ આવા હિન્દુઓને કહેતા હતા કે ઘર વેચીને આ એરિયામાંથી જતા રહો. સામાન્ય રીતે તમે કોઈ પણ ચર્ચમાં જાઓ ત્યારે ક્રોસ જેવા સિમ્બોલ જોવા મળે. જો કે આ ઘરમાં એવા કોઈ ધાર્મિક સિમ્બોલ જોવા મળ્યા નથી કે જેનાથી ખ્યાલ આવે કે આ એક ચર્ચ છે. વળી એના ગેટ અને દિવાલો ખૂબ જ ઊંચા છે, એટલે બહારથી ખબર જ ના પડે કે ઘરની અંદર શું ચાલી રહ્યું છે. સ્થાનિક હિન્દુઓ ડરી ગયા, કેમ કે ખ્રિસ્તી પ્રચારકો દ્વારા તેમને ધમકીઓ આપવામાં આવી રહી છે. માત્ર આ ઘટના અપવાદરૂપ નથી. મેરઠની આંબેડકર કોલોનીમાં પણ આવી જ ઘટના બની. અહીં પણ એક ઘરમાં પાદરી ચર્ચ ચલાવતા હતા, જ્યાં આવતા હિન્દુઓને ખ્રિસ્તી બનાવી દેવામાં આવતા હતા. આખરે આ વાત સામે આવી એટલે પાદરીની ધરપકડ કરવામાં આવી. બલકે આપણા ગુજરાતમાં પણ આ રીતે ધર્મ પરિવર્તન માટે પ્રયાસો થતા જ રહે છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પંચોલ ગામમાં ઘરમાં પ્રાર્થના સભા ચાલી રહી હતી. સ્થાનિક હિન્દુઓને ખ્યાલ આવ્યો એટલે તેમણે વિરોધ કર્યો હતો. ખ્રિસ્તી પ્રચારકો બહાર ગામથી આવ્યા હતા. હોબાળો મચતા તેઓ નાસી છૂટ્યા. આ ગામમાં એક હિન્દુ પરિવારે ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો છે. આ પરિવારની બે મહિલાઓ ખ્રિસ્તી બની છે.
ગામમાં મંદિરની બાજુમાં આવેલા તેમના ઘરમાં ખ્રિસ્તી પ્રાર્થના સભા યોજાતી હતી. આ વખતે અહીં ટેમ્પો ભરીને બીજા ગામના લોકો આવ્યા હતા. આદિવાસી વિસ્તારોમાં આ રીતે ધર્મ પરિવર્તનનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. ઝારખંડના આદિવાસી વિસ્તારોમાં પણ આ રીતે ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે. હિન્દુત્વવાદી નેતાઓએ કેટલીક હકીકતો આપી છે, જેમ કે ખ્રિસ્તી પ્રચારકોને જ્યાં પણ ખાલી જગ્યા મળે ત્યાં તેઓ સૌથી પહેલાં ક્રોસ મૂકી દે, એ પછી ત્યાં ચર્ચ બનાવી દે. થોડા સમયમાં ઝારખંડ સરકારના અધિકારીઓની મહેરબાનીથી આ ચર્ચ સુધી જવા માટેનો રસ્તો પણ તૈયાર થઈ જાય. એ પછી ત્યાં પ્રાર્થના સભા ચાલતી રહે છે. એના પછી લોકો ખૂબ જ વિરોધ કરે તો પણ એ ચર્ચ ત્યાં જ રહે છે. એટલું નહીં, મદદ કરવાના નામે લોકોને ચર્ચમાં લાવવામાં આવે અને અહીં તેમનું ધર્મ પરિવર્તન કરવામાં આવે. આ જમીન પણ આદિવાસીઓની જ હોય છે, એટલે તેમની પાસેથી તેમનો ધર્મ અને જમીન બંને છીનવી લેવામાં આવે છે. ઝારખંડની અનફોલ્ડિંગ વર્લ્ડ નામની સંસ્થાના સીઈઓ ડેવિડ રિબ્સે કહ્યું કે કોરોના કાળમાં લગભગ એક લાખ લોકોને ખ્રિસ્તી બનાવી દેવામાં આવ્યા હતા. મદદ આપીને લોકોનું ધર્મ પરિવર્તન કરાવવામાં આવ્યું હતું. રીવ્સે એમ પણ કહ્યું હતું કે છેલ્લા પચીસ વર્ષમાં જેટલા ચર્ચ નથી બન્યા એટલા ચર્ચ કોરોના કાળમાં તૈયાર થઈ ગયા હતા. ખ્રિસ્તી પ્રચારકોના ખેલથી હવે કોઈ અજાણ નથી. આ કોઈ સામાન્ય કાવતરું નથી, બલકે હિન્દુસ્તાનની આસ્થા, આપણા સંસ્કાર અને આપણી ઓળખ પર સીધો જ હુમલો છે. લખનૌના ગોમતીનગરથી લઈને તાપીના પંચોલ ગામ સુધી દેશમાં પ્રાર્થના સભાના નામે હિન્દુઓ માટે ઝાડ બિછાવવામાં આવે છે. તેમને લાલચ આપવામાં આવી રહી છે. નોકરીઓ, લાખો રૂપિયા અને સંતાનો માટે સ્કોલરશીપની લાલચ આપવામાં આવે છે. કોઈ હિન્દુ આવીને લાલચીને વશ ન થાય તો તેને ધમકી આપવામાં આવે. હિન્દુઓને પોતાના દેશમાં ધમકી આપવામાં આવે તો એ ના ચલાવી લેવાય. અમે કહીશું કે બસ હવે બહુ થયું, ધર્મ પરિવર્તનના ધંધા પર ફૂલ સ્ટોપ મુકાવવું જોઈએ. અમારી તમને પણ એક અપીલ છે, ક્યાંય પણ આ પ્રકારે ધર્મ પરિવર્તનની કોશિશ કરવામાં આવે તો એની સામે અવાજ ઉઠાવજો. આ દેશમાં હજારો વર્ષોથી સનાતન ધર્મના મૂળિયા ટક્યા છે. હવે ખ્રિસ્તી પ્રચારકો એને કાપી નાખવાની કોશિશ કરી રહ્યા છે. સવાલ એ છે કે શા માટે દર વખતે ગરીબોની સાથે જ ખેલ કરવામાં આવે છે? ક્યારેક હોસ્પિટલમાં સારવારના બદલામાં ધર્મ બદલવાની શરત, તો ક્યારેક સ્કૂલમાં બાળકોના દિમાગમાં ઝેર ભરવાની કોશિશ, તો ક્યારેક હિન્દુ વિસ્તારોમાં ચર્ચ ઊભા કરીને ડેમોગ્રાફી બદલવાની કોશિશ થઈ રહી છે. આ ખ્રિસ્તી પ્રચારકોને ક્યાંથી રૂપિયા મળી રહ્યા છે એની પૂરેપૂરી તપાસ થવી જોઈએ. હિન્દુઓ, હવે તો જાગો. આ તમારું અસ્તિત્વ બચાવવા માટેની લડાઈ છે. જો હિન્દુઓ અત્યારે નહીં જાગે તો ખૂબ મોડું થઈ જશે. અમે કોઈ પણ ધર્મની વિરુદ્ધ નથી, પરંતુ લાલચ કે ધમકી આપીને કોઈનો ધર્મ બદલાવો ન જોઈએ. ધમકીની વાત છે તો આતંકના આવા જ એક ચહેરા વિશે પણ અમે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ઉત્તર પ્રદેશમાં દશકાઓ સુધી અતીક અહેમદનો આતંક હતો. અત્યારે આ ગેંગસ્ટર અને રાજનેતા પર રાજનેતા આ ધરતી પર હયાત નથી. એના સંબંધમાં એક સમાચાર આવ્યા છે. અતીકના આતંક વિશે જણાવતા પહેલાં આ સમાચાર વિશે જ વાત કરીશું. પ્રયાગરાજમાં અતીક અહેમદની ઓફિસ હતી. આમ તો આ ઓફિસમાં યોગી બાબાનું બુલડોઝર બુલડોઝર ફરી વળ્યું હતું. જોકે બાકી જે કંઈ પણ ઓફિસમાં બચી હતી એમાં આગ લાગી ગઈ. સાંજના સમયે આ ઓફિસમાં ઓચિંતા આગની જ્વાળા દેખાઈ હતી. હજુ સુધી ખ્યાલ આવ્યો નથી કે આગ ઈરાદાપૂર્વક લગાડવામાં આવી છે કે નહીં. ઈરાદાપૂર્વક આગ લગાડવામાં આવી હોય તો સવાલ થાય કે કોણ આ આગ લગાડી ગયું? સવાલ એ પણ છે કે શું પુરાવાનો નાશ કરવાની કોશિશ કરવામાં આવી હતી? યોગી સરકાર તપાસ કરીને એ શોધી જ નાખશે. આ જ ઓફિસમાં રહીને ગરીબોનું લોહી ચૂસવામાં આવ્યું હતું. અહીં જ અતીકની ગેંગના લોકો હથિયારો જમા કરાવતા હતા. અહીં જ અતીક આતંકનું સામ્રાજ્ય ચલાવતો હતો. આ ઓફિસના બચેલા ભાગને બેરિકેડ લગાવી દઈને બંધ કરી દેવામાં આવી હતી. અતીક અહેમદ અત્યારે ભૂતકાળ બની ચૂક્યો છે. યોગી આદિત્યનાથે આ ભયાનક રાક્ષસથી યુપીવાસીઓને છુટકારો અપાવ્યો છે. દશકાઓ સુધી અતીકનો આતંક હતો. માત્ર સત્તર વર્ષની ઉંમરે તે આરોપી બન્યો. અનેક અપરાધ કર્યા બાદ તે ફૂલપુર લોકસભાની બેઠક પરથી ચૂંટાઈને સંસદ સભ્ય પણ બન્યો હતો. આ એ જ બેઠક છે જેનું જવાહરલાલ નહેરુએ એક સમયે પ્રતિનિધિત્વ કર્યું હતું. અતીકની વાત કરીએ તો તેની વિરુદ્ધ ખંડણી, અપહરણ અને મર્ડર સહિત એકસો સાહીઠથી પણ વધારે કેસીસ નોંધવામાં આવ્યા હતા. અતીક એના આતંકનું સામ્રાજ્ય ચલાવતો હતો. ઓગણીસો નેવ્યાસીમાં અતીકે સત્યાવીસ વર્ષની ઉંમરે રાજકારણમાં તેનું નસીબ અજમાવ્યું હતું. એ સમયે તે બાહુબલી બની ચૂક્યો હતો. એ જ વર્ષે તે અપક્ષ ઉમેદવાર તરીકે અલાહાબાદ પશ્ચિમ વિધાનસભાની સીટ પરથી જીત્યો હતો. તે સળંગ પાંચ મુદત સુધી અલાહાબાદ પશ્ચિમ બેઠક પરથી વિધાનસભ્ય તરીકે ચૂંટાયો હતો. અતીક ઓગણીસો છન્નુંમાં સમાજવાદી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યો હતો અને જીત્યો પણ ખરો. ઓગણીસો અઠ્ઠાણુંમાં સમાજવાદી પાર્ટીમાંથી તેની હકાલપટ્ટી થઈ હતી, એટલે ઓગણીસો નવ્વાણુંમાં અપના દલમાં જોડાયો. અતીકની ક્રાઇમ કુંડળીની વાત કરીએ તો ઓગણીસો ઓગણએંશીમાં સત્તર વર્ષની ઉંમરે તેના પર અલાહાબાદમાં મર્ડરનો આરોપ મૂકવામાં આવ્યો હતો. બાદમાં તે અલાહાબાદમાંથી સમગ્ર ઉત્તર પ્રદેશમાં ગેંગસ્ટરનું એક નેટવર્ક ચલાવવા લાગ્યો હતો. અતીકને સૌથી પહેલાં પછડાટ રાજુપાલના મર્ડર કેસના કારણે મળી હતી. આ કેસમાં તેમનું નામ આવ્યું હતું. રાજુપાલની બે હજાર પાંચમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. રાજુપાલે અલાહાબાદ પશ્ચિમ વિધાનસભા સીટ પર અતીકના નાના ભાઈ ખાલિદ આઝીમને હરાવ્યો હતો, જેના પછી રાજુપાલની હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં અતીકની ધરપકડ થઈ હતી.
બે હજાર આઠમાં તેને જામીન મળ્યા હતા. જોકે આ બધા વચ્ચે ઉત્તર પ્રદેશના અંડરવર્લ્ડ પર એનો દબદબો હતો. રાજુપાલની હત્યાના સાક્ષી ઉમેશ પાલની પણ અતીકે હત્યા કરાવી હતી. ઉમેશ પાલ મર્ડર કેસના કારણે અતીકની કોફિનમાં છેલ્લો ખીલો વાગ્યો હતો, જેને લઈને ઉત્તર પ્રદેશની વિધાનસભામાં ભારે ઉહાપો પણ મચ્યો હતો. એ સમયે યોગી આદિત્યનાથે વોર્નિંગ આપતા કહ્યું હતું કે ઇસી ગૃહ મેં કહેતા હું કે ઇસ માફિયા કો મિટ્ટી મેં મિલા દેંગે. યોગીની મોર્નિંગ બાદ અતીક અને તેના ભાઈ અશરફનો અંત આવ્યો હતો. પ્રયાગરાજમાં મીડિયાકર્મીઓની હાજરીમાં જ તેમનો અંત આવ્યો હતો. આ બંનેને મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવી રહ્યા હતા. એ સમયે પત્રકાર બનીને આવેલા ત્રણ હુમલાખોરોએ પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ગોળી મારીને હત્યા કરી હતી. લવલેશ તિવારી, સંદીપ પરાને અને અરુણ કુમાર મૌર્ય નામના ત્રણ હુમલાખોરોની સ્થળ પરથી ધરપકડ કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યે અતીક અને તેની ગેંગના સભ્યોના અંતને ઐતિહાસિક ગણાવ્યો હતો. સાથે જ તેમણે કહ્યું હતું કે ક્રિમિનલ્સને મેસેજ છે કે આ નવું ભારત છે. ખરેખર અતીક જેવો આતંકી ફરી આ દેશમાં ઊભો ન થવો જોઈએ. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.